લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. રાજકીય નેતાઓ પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે, તો બીજી તરફ આજથી ફોર્મ ભરવાની પણ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. તેમજ અનઅધિકૃત વ્યવહાર અને પ્રવૃત્તિ પકડવા માટે તંત્ર દ્વારા એક ટીમની પણ રચના કરી છે. આજથી ઓગણીસ એપ્રિલ સુધી ઉમેદવારો ફોર્મ મેળવી પુરાવા રજૂ કરી ફોર્મ ભરી શકશે. બારથી ઓગણીસ એપ્રિલ દરમિયાન રજાના દિવસ સિવાય સવારે અગિયારથી બપોરે ત્રણ વાગ્યા દરમિયાન ઉમેદવારી પત્ર મેળવી ભરી શકાશે. જે બાદ ઉમેદવારી પત્રોની વીસ એપ્રિલે ચકાસણી થશે અને બાદમાં ઉમેદવારી પત્ર બાવીસ એપ્રિલ સુધી પરત ખેંચી શકાશે અને તે બાદ જે ઉમેદવાર ફાઇનલ થશે તે ઉમેદવાર ચૂંટણી લડી શકશે, જેમના માટે સાત મેના રોજ મતદાન યોજાશે.
આ આપણે નોટિસ બહાર પાડવામાં આવી છે ત્યારથી સ્ટેટિક સર્વેલન્સ ટીમ, એસએસટી કરીને એક ટીમની રચના કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લામાં આવી કુલ પંચ્યાસી ટીમ છે. આ ટીમનું કાર્ય એ છે કે એ જ્યાં જિલ્લાની બોર્ડર ચેન્જ થતી હોય અથવા તો એવી જગ્યાઓ છે કે જ્યાં ગઈ વખતે ઇલેક્શન રિલેટેડ માહિતી પકડાઈ હોય, એ જગ્યાએ વ્હીકલ્સની ચકાસણી કરશે. આ ટીમમાં એક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ હોય છે, વિડીયોગ્રાફર હોય છે, પોલીસ કર્મચારી પણ હાજર હોય છે. ચોવીસ કલાક આ ટીમ કાર્યરત રહેશે. આઠ આઠ કલાકની શિફ્ટમાં કાર્ય કાર્યક્રમ થતો હોય છે. આથી તમામને એવી વિનંતી છે કે એસએસટી ટીમ સાથે કોઓપરેટ પણ કરો અને એસએસટી ટીમ સ્ટેશનરી થઈ ગઈ છે તો ફ્રી અને ફેર ઇલેક્શન્સ થઈ શકે તે માટે સૌ આમાં સહભાગી બને.